અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
એક લગ્ન પ્રસંગમાં છૂટા હાથે થયેલ મારામારીના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ખીસરી ગામે લગ્ન પ્રસંગ દરમિયાન કોઈપણ કારણોસર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ છૂટા હાથે મારામારી થઈ હતી. આ મારામારીના બનાવમાં કેટલાક લોકોને ગંભીર ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. જો કે વધુ વિગતો માટે રાહ જોવી રહી. હાલ કયા કારણોસર મારામારીનો બનાવ બન્યો છે અને કેટલા વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી.
હવે અડધા થાય. ભાઈ ભાઈ ભાઈ, જો આગળ આને કોઈક મારશે, હાલે તો.
એ વાળી તો લે છે કોક.
એક આજે આપણી
ચંદુભાઈ ક્યાં છે?
કોને બોલા?
ઓલા.
કરો ઓલા. એ ઉમરા વાળો બહાર જાય. આ જો માથે મારી.
હવે ઈ ધોમ થાય.
જાય એટલે ઓલે પડે, ઓલે પડે જઈને ધોકો નાખી ઓલા કાળા શર્ટ વાળા ઉપર બોલે ઉપર માર.
કાંઈ ફોન ને ખોલી ગાડી જીધો.
આને જ પૂરું કરી નાખ્યું જો કાચ. આમાં ધોકા વાળી છૂટે જ ત્યાં તો. હજી હજી ધોકા વાળી જ છે ત્યાં જો.
આ લગ્ન કરવા આવશે કે કેવી રીતના લગ્ન?